mister mechanic કરીને ને એમાં મારી ac લગાવેલી હતી હવે ac નો પાઇપ અહિયાં ચોરી ગયા છે કેટલી દુકાન માં કેટલી ac ના પાઇપ ચોરી ગયા ટોટલ પાંચ જેવી દુકાનો ના ac ના પાઇપ ચોરાઈ ગયા છે શું લાગે છે ચોરો એટલા બેફામ થઇ ગયા છે શું કેવા માંગો એમાં હવે બેફામ જેવું કઈ કેવા જેવું છે નહીં કેમ કે police ને કીધું હોય પોલીસ કે છે કે અમે તપાસ કરીએ છે હવે એ લોકો માં એવું છે કે એ લોકો બધા ગાવડા હથિયાર ને બધું લઈને ને ફરતા હોય હવે એમાં અમારા mobile હતા એમાં mobile માં બી બધું

આ પાઇપ કપાઈ ગયા છે છેલ્લે કંટાળીને આજે પીસીઆર બોલાવી અને માં કમ્પલેન આપેલી છે લગભગ પચ્ચીસ થી ત્રીસ હજાર ની ચોરી થઈ છે આ વારંવાર વારંવાર ચાર થી પાંચ વખત થઈ ગયો છે આ એટીએમ છે અને એના ત્રણથી ચાર વખત કાપીને લઈ ગયા છે હવે ભવિષ્યમાં કોઈ અનુહોની કોઈ મોટો બનાવ બનાવણી બને એટલા માટે ફરિયાદ આપી છે પોલીસ કઈ કરતી નથી પોલીસ એ કીધું છે કે અરજી આપી દો અમે તપાસ કરીશું પકડીને લાવીશું અને આ પોલીસ સ્ટેશન થી ફક્ત બસો મીટર દૂર છે લગભગ એક ગાડી પર છે અને બીજો ઉપર ચડે છે બે જણા છે લગભગ પાંચ થી છ દુકાનો છે એ બધા ચોરી થઈ છે પોલીસ એક્શન લેવું જોઈએ પોલીસ ની નજીક સ્ટેશન છે પેટ્રોલિંગ વધારવું જોઈએ અને આ સમસ્યા છે અંત કરવો જોઈએ ચોરી શું ચોરી ના બનાવો બનતા જાય છે પોલીસે ધ્યાન આપવું જોઈએ અને અમારા જે પ્રમુખ છે સોસાયટી ને એને પણ રજૂઆત કરી છે કે વોચમેન વધારો તો કઈ આગળ વધે કામ